હેલો ગાઈસ, તો આજે ઘઉં સાફ કરું છું વહેલા વહેલા. બધા કોથળામાં ઘઉં ભરવાના આજે. તો ગાઈઝ, આજે ઘઉં સાફ કરું છું અને આ ઘઉં મેં મોડાસાથી લીધા છે. દર્શન રાઈસ મિલ છે ને ત્યાંથી. ત્યાંથી નીકળે, નીકળી ગયો, નીકળી ગયો. તો ગાઈઝ, ઘઉં એકદમ ચોખ્ખા જ છે, કઈ કચરો ને કઈ નહીં. ચાળીને હાથ ફેરો કરીને પછી મોઈને ભરી દેવાના. તો ગાઈઝ, આજે શાકભાજીવાળા ભાઈ આવ્યા છે ને, તો શાકભાજીમાં ખાલી ગવાર છે, ગવારની સિંગો છે ને, તો બહાર તડકો લાગતો ને અંદર આવીને બેઠા છે. એ શાંતિથી જોખાય ને કે બહાર તાપ લાગે ને એટલે અંદર આવીને જોખે છે ગુવાર. તો ગાઈઝ, ગુવાર લીધો છે 1 કિલો. તો ગાઈઝ, અત્યારે ઘઉં ચારું છું. વહેલા વહેલા બેસી ગઈ ઘઉં ચારવા, પછી આખો દિવસ તારું કામ છે ને, કંટાળો આવે. આજે સવાર સવાર ઘઉં ચાર ને પછી. તો ગાઈઝ, ઘઉં સાફ થઈ ગયા છે, બધા ચરાઈ ગયા છે ને આટલું જ કચરો નીકળી ગયો, એટલે હવે ચારી મૂકી દેવાના છે. તો ગાઈઝ, ઘઉં ચરાઈ ગયા છે. હવે હું જાઉં છું નાવા. નાયા વગર બેઠી હતી ઘઉં ચારવા સવારની વહેલી 7 વાગે, 11 વાગે પતી ગયું. 7 વાગ્યાની બેઠેલી, 11 વાગે ઘઉં ચારી હતી હું. તો હવે હું નાવા જાઉં છું, કેમ કે નાવા ધોવા રહું ને તો ટાઈમ નીકળી જાય, પછી ગરમીમાં કામ નહીં થતું. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો અત્યારે મેં નાઈને ફ્રી થઈ છું અત્યારે, કે સવાર સવાર મેં ઘઉં સાફ કરીને તો આજ થોડી નાવામાં લેટ થઈ ગઈ છે. તો ગાઈઝ, મળીએ પછી. તો ગાઈઝ, અત્યારે જમવાનું બનાવું છું, ગુવારનું શાક ને રોટલી. એકદમ પોલિશ કરવાનું ને એ ટાઈપનું મોણ આપવું પડે, મિક્સ થઈ જાય ને પોલિશ ટાઈપ ઘઉં ઘઉં ખાસી વાર સુધી એ રીતના આમ આમ કરીએ ને તો અંદર ચોટે બીજા, નકર ઉપર ઉપર રહે ને તો પછી બીજા ઘઉં કોરા રહી જાય એવું ગાઈઝ.
તમે લઈ લીધા ઘઉં? ગાઈસ, તમે ઘઉં લીધા છે કે બાકી છે? આમાં તો લીધા હતા વહેલા વહેલા, બહુ જ ટાઈમ પહેલાં, મહિનો થઈ ગયો. અત્યારે સાફ કરવાનો ટાઈમ મળે મને. ગાઈસ, ઘઉં મોવાઈ ગયા છે, હવે થેલી ભરી દો. અલગ અલગ બધી થેલીઓ ભરવાની. તો ગાઈસ, અત્યારે ઘઉં મોવાઈ ગયા છે બધા. ટુકડા મૂકી દો બધા. તો ગાઈસ, બધા ઘઉં મોવાઈ ગયા છે, હવે બધા થેલી પેક કરી દો. બધા બાંધી, થેલી બાંધી પીપળા મૂકી દો.